રડવા મારો હાથ બેહી જાય એવું મશીન છે નાશ દેવાનું. એ એ એ બા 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 જાન રાખજો. હોય હોય હોય. કેટલા આની છે? 1 2 3 4, કેટલા? 5 6 7. હોય બાપા. મારી યુટ્યુબ ફેમિલી કેમ છે બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા blog માં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવાર હવારમાં તો જો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને થોડુંક આજ મોડું પણ થઈ ગયું છે, વાગી ગયા છે 9. કેમ કે પ્રતિકના મમ્મીને મજા નથી ને પ્રતિકભાઈ હાટું આજ આખી રાત જાગ્યા હતા, કેમ કે દિવસના થોડાક બીજા કે નહીં, એટલે થોડીક તાવ આવવા દેવાની ના પાડી હતી. તાવ આવે એટલે ડાયરેક્ટ દવા પાવાની કીધી અને 8 કલાકે 8 કલાકે દવા પાવાની કીધી. એટલે પછી આજની રાત તો કંઈ જાગરણ જેવું થઈ ગયું હતું, કેમ કે ભાઈની ધ્યાન રાખવી પડે એમ હતી, એવું બધું હતું ને. જો અટાણે તો બધાય કપડાં ધોવાના હતા, તો બધાય કપડાં ધોઈ નાખ્યા, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને મારા બાને આજ થોડી થોડી મજા નથી, કેમ કે શરદી ને ઉધરસ ને એવું બધું થોડું થોડું થઈ ગયું છે. તો અટાણમાં છે ને સંદીપ લઈ ગયા છે એને દવાખાને, કેમ કે થોડુંક સંદીપ કે થોડુંક છે ને તા દવા લઈ લેવાય, કે આમાં છે ને એવું ફેમિલી આવો વાયરસ જ એવો કે ના ખબર હોય કે તા જરા કંઈક ઘડીકમાં તાવ આવી જાય ને ઘડીકમાં મજા બગડી જાય, એવું બધું થાય છે. તો અટાણે જઈને દવાખાને લઈ ગયા છે, તો આગળ આવે છે દવાખાનેથી અને પ્રતિકભાઈને પણ લઈ ગયા છે નાશ દેવરાવા, એટલે શરદી કે કફ કે એવું જરાક હોય તો સારું થઈ જાય, તો એ માટે દવાખાને લઈ ગયા છે. તો આગળ આવે છે દવાખાનેથી, એટલે અહીં ગામમાં દવાખાનું છે તો ના જવાનું કીધું હતું તો ના ગયા છે. અહીંયા અમારે પૂજાબેન જો માથું વળાવશે હવાર હવારમાં, કા બેન?
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા, તો નિશાળે જવાનું છે 10 વાગે, એટલે માથું વળાવે છે કા?
હા.
અમારા પ્રતિકભાઈ આજ હવારમાં કેદાન મેદાન કર્યું, કેટલા કવરાવતા કા કવરાવે છે.
હા.
ને એમાં એમ છે કે બે કમરે છે ને એને અનિસર દીધેલું છે ને એટલે બહુ હાલી નહીં શીખતા, એટલે અણશક્તિ જેવું થોડુંક કાલ મજા નથી કે નહીં, એટલે એવું બધું છે. ને આજ તો ઘણું ખરું સારું છે, પણ ક્યારેક ક્યારેક દવા ને એવું બધું પાય ને તો ક્યારેક ક્યારેક રોવે છે, એવું બધું છે. તટન દવાખાને ગયા છે અને બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, અને સપોર્ટ કરજો. અને છે ને આમ પ્રતિકભાઈ આવી ગયા છે દવાખાનેથી, કેમ કે દવાખાને ગયા ને તો ના કંઈ નાશ દેવા દીધું નહીં. પછી અહીં ઘેર બસીને આપ્યું ડૉક્ટર સાહેબે, કેમ કે મારે ઓળખીતા જેવા જ છે, તો તને ઘેર આપ્યું છે, તો હવે અહીં ઘેર નાશ દે છે. ભાઈ હોતા ને તો હોતા હોતા નાશ દેવાઈ જાય એમ. બહુ રહી દીધું. ઓલ પર મશીન છે નાશનું, આ મશીન છે નાશ દેવાનું. આ રીતનું નાના છોકરાને નાશ દેવાનું હોય, શરદીને એવું થઈ ને તો સારું થઈ જાય. તો ઘડીક એની મમ્મી દે છે નાશ, કેમ કે ના દવાખાને તો નાશ દેવા જ ન દીધું, કેમ કે રોતા હા જાગતા હા ને, એટલે તે ડૉક્ટરે એમ કીધું કે ઘડીક હુઈ જાય ને પછી નાશ દેજો, એટલે સરખી રીતે નાશ દેવાઈ જાય એમ. તો શરદીને કફ ને એવું બધું હોય ને તો સારું થઈ જાય. તો થોડું ઘણું તો આજે અમારા પ્રતિકભાઈને ઘણું ખરું સારું છે. ને જો ભાઈ હજી હુઈ ગયા છે પાછા, કેમ કે દવાખાનેથી રડીને આવે ને તો પાછી ઊંઘ સડી ગઈ છે, તો પાછા હુવરાઈ દીધા. હવે અટાણે નાશ દે છે, એવું બધું છે. ને મારા ભાઈ હતા ને આવી ગયા છે દવાખાનેથી, તો જો અટાણે હુતા છે.
કા બા? બા તમને થોડી થોડી મજા બગડી ગઈ ને બા? તાવ જેવું આવી ગયું કા શરદી જેવું? બીજો વાંધો ને દવા આપી? હે સંદીપ હું લાવ્યા?
હું ધાણી બાય ખાઈ હું ખાવ.
એવું છે. જય માતાજી.
એટલે બાકી છે તો જય માતાજી, રામ રામ ફેમિલી ને.
હા.
તો આપણે તો અત્યારે અમારા બાન દવાખાને લઈ ગયો તો પણ બાને તાવ આવી ગયો. તાવના વાયરા છે અત્યારે ફૂલ ફેમિલી, ધ્યાન રાખવું બધા.
ફેમિલી અટાણે છે ને ગેસના ચૂલા ઉપર અમે મકાઈ શેકીએ છીએ. એક આ એમ એક બે ઠેકાણે એક એક મકાઈ શેકીએ કા સંદીપ?
હા ફેમિલી, તાવ આવે છે ને આપણે ડોડા પીડા છે તો બધા શેકીને ખાઈ મજા આવે.
હા મજા આવે કા?
હા
મકાઈ શેકી નાખી છે તો આવો બધા તમે મકાઈ ખાવા. આજ મારો થોડોક હાથ બેસી ગયેલો છે, કેમ કે પતુભાઈને લીધે કાલે છે ને મજા નથી ને <laughs> રડવા મારો હાથ બેસી ગયો એવું બધું છે. તો આવો બધા તમે મસ્ત મસ્ત ને મકાઈ ખાવા. ફેમિલી તો અટાણે જો બપોરા પાણી કરીને વહી આવ્યા છે ને બપોરા પાણી કરી લીધા ને તમારો ભાઈ પણ જાગી ગયા છે. જો કા પતિકભાઈ ને સંદીપ દાઢી પણ કરી ગયા અટાણે.
દાઢી કરાવી ફેમિલી તો એક ફોર વ્હીલ મને આપી દીધી પડતી કે એક ફોર વ્હીલ લીવે બારે.
હે ભાઈ,
ઈ મને દે નવી નવી દે નવી દે મને.
હે હાથ બેસી ગયો કા સંદીપ એને?
આ તો આના આના બે ટાયર નથી. હાથ બેહી જાય ને રોઈ રોઈ.
હા એક તારો કાલ રડ્યો ને એટલે કામાં
હવે હારું છે ને બેટા? સારું છે ભાઈ. હાલ હાલ બેટા, હાથ બેહી ગયો.
જો હાવ હાથ બેસી ગયો હો. એવું છે. હવે પતિકભાઈને સારું થયું તા બાને મજા બગડી.
બાને તાવ આવી ગયો, હમણાં ડોક્ટર સાહેબ આવે છે. સવારે દવા લીધી પણ દવાથી રાહત ન મળે એટલે બાટલા ચડાવવા પડશે. વાયરસ તાવ છે એટલે હમણાં ડોક્ટર સાહેબ આવે છે, બાટલા ભલે એક બે જે ચડાવવા પડે ચડાવવા જોઈએ ને થોડા
એવું છે. ફેમિલી તો હમણાં ઘેર મજા નથી એટલે નકર આજના દિવસે છે ને અમારે બારગામ જવાનો પ્લાન મેં બનાવ્યો હતો, ફરવા જવાનો, એટલે પણ એ પ્લાન છે ને ફ્લોપ થઈ જશે.
ફરવા
એમાં એમ છે કે ઘેર જ મજા નથી બધાયને, તો પછી મજા ન હોય ને તો કાંઈ આપણને કાંઈ બહાર જવાનું કાંઈ મજા ન આવે. ઘેર મજા હોય ને તો આપણને બહાર ગયા હોય ને તોય આપણને મજા આવે. સાચી વાત કે નહીં? હા
બધાને ઘરમાં મજા આવી જાય એટલે એક ટ્રીપ મારી.
હા જવાની છે એટલે તમને પણ વિડીયો જોવાની બહુ જ મજા આવશે.
ઓય બાપા, બાપા, મને બહુ બીક લાગે.
તો ફેમિલી અટાણે જો મારો બાને બાટલો ચડાવવાનો છે, જો બાટલો ચડાવે
કીણી કરે દીવો કેટલા હોવાથી હલતા હલતા હલતા
બા ત્રણ બાટલા તે બી. આ એક નાનો એવો પેલા ચડાવવાનો છે અને પછી કામ મોટો ચડાવવાનો છે. બે બાટલા ચડાવવાના છે.
અત્યારે તાવના વાયરસ આવે છે કા સાહેબ?
એટલે બાને જો બાટલો ચડાવી દીધો છે.
મારે એમ
બાબા સારું થઈ જાય બા હટો હો.
મને રડાઈ ગયું.
તો
યે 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 યે
એ એ બા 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 ધ્યાન રાખજો. હોય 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 બાને ભૂલાઈ ગયું હોય નું ધ્યાન રાખજો બા.
હો છે તાવ તો ઊંચું ઊંચું ઘણો.
ઉતરો. આ બાટલે આ બાટલો સાહેબે ચડાવી દીધો ને એટલે સારું થઈ ગયું.
હા
આમ તો જો કેટલી બધી દવા છે આમાં, પણ આપણને કાંઈ ખબર ન પડે કેટલા આની સર છે.
એટલા ઇન્જેક્શન નાખ્યા, એટલા ઇન્જેક્શન
1 2 3 4 કેટલા 5 6 7 હોય બાપા, કેટલી બધી જો દવા નાખીને ત્યાં બાટલો ચડાવ્યો ને ત્યાં બાને જો થોડું ઘણું સારું લાગે છે કા બા?
ને ઈ પછી બધી
બા સારું લાગે કે? તો ઠીક. શું થાય બા, બીજું કઈ થાય? તો ઠીક. થોડીક ઉધરે ને એવું થઈ ગયું ને પછી તાવ આવી ગયો, એટલે સાહેબ છે ને આ બધા બાટલા ને આ બધી દવા ને એવું યુઝ કરી છે.
પણ તોય એમ તો માટી માથું ઘણું તો ધકતું ઓછું પડી ગયું.
હો હે હા
હા, નકર પેલા મેં આઈડિયો ને તેવા તો બહુ ધકતું, પછી સાહેબને ફોન કર્યો હતો.
હા. ભીંડાને એક સોડો આવી ગયો છે, પણ મસ્ત મસ્ત ના જાય ભીંડા આવ્યા છે, હજી આવતા જ છે એવું બધું છે ને. અટાણે છે ને મારા અહીંયા ભેંસને પાય છે સંદીપ. કા સંદીપ?
હા, પહેને તો ભાવી જ પડે ને,
હા, ધ્યાન રાખજો પડતા નહીં.
એટલો ગારો એટલો થઈ ગયો.
હા, પાહી કહું નહીં, પાહી એમ તો કહું.
પ્રતિક જાતા રે પ્રતિક.
અહીંયા છે ને મારા પતિ કોઈ, ઓય બાપા ઓય બાપા, દાંતડી છે,
એ લઈ લે લાય મૂકી દે, લાય મૂકી દે.
દાંતડી લઈ લીધી એને. અમારા વાહે જાવ ને તેને દાંતડી લઈ લે લે, દે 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 દે, દાંતડી ન લેવાય.
મારા બેહને મારવાનું છે, બેહને મારવા મૂકી દે, મૂકી દે.
એને દાંતડી લઈને ખડ લેવા જવું હતું, પણ હવે આગળ સંદીપ લઈને નાખી દે માલને. એ બધું છે ને. હજી તમારા બાનો બાટલો શરૂઆત જ છે, હજી સડે છે કા બે બાટલા ચડાવે, એક નાનો ને એક મોટો.
ખોટા હું હા ખોટા ખોટા હું ટીંગાડી રાખો. હવે
ડોક્ટર સાહેબ વૈયા ગયા છે, બાને બે બાટલા સડી ગયા.
ડોક્ટર સાહેબ વૈયા ગયા.
કા બા હવે હરખાઈ આવી જાય હે? હવે સારું લાગે ને આમ? તો સારું લાગે. લે વાહ
ટુકડી લેવાની દવા
વાહ, સારું વગાડતા આવડે વાહ.
અહીંયા રમે રમો નહીં.
ઓ સંદીપ છે ને મારા પપ્પા હારે વાતો કરે છે.
લ્યો વિડિયો કોલ કરો.
કા સંદીપ?
એ આવશે તો તમને હું એ છે ને સુરત આવશે ને તમને
એ બે વાતો કરે છે, કઈ સમજાય નહીં. એ બાપા ધ્યાન રાખજો, ઓય બાપા, એ બસ બસ બસ, ઓય બાપા, વેગુ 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 છો આ દડો ને
એ ફટાફટ કરાય.
હવે શક્તિમાન હો ગયા. એ બાપા બસ,
પ્રતીક હા
મને મારે ને તમને દાંત આવે.
એ હા એ હા
પતો એ પતો, આ દડો કોનો હશે? આ તો કલર વાળો દડો કોનો હશે? તારો છે? લે સંદીપ કેસ, સંદીપ કેસ કેસ, એ કેસ, એ કેસ કેસ કર લે તો.
લાય લાય.
ફેમિલી અટાણા છે ને હાવ ઝાંખ વળી ગઈ છે અને બધી રસોઈ બનાવવાની હતી તો બનાવી નાખ્યું છે. રસોઈમાં તો આપણે જ વઘારેલા ભાત અને સેવનું શાક અને રોટલા ને એવું બધું બનાવ્યું છે, રોટલી ને એવું બધું. તો બધી રસોઈ અટાણે બનાવી નાખી, કેમ કે બધી રસોઈ મારા માથે છે. રસોઈનું કામ, ઘરનું કામ, બધું કામ કરશે ને મારા માથે છે, કેમ કે કોઈને મજા નથી ને એટલે. અટાણે મારા બા અહીંયા બેઠા છે. કા બા હવે સારું છે ને? હવે સારું છે. જો ને પૂજાબેન મળે છે સફરજન. કા પૂજાબેન? હા, એવું છે. અટાણે બેઠા છે. હાવ સારું ને બા?
એમાં સારું થઈ ગયું ખબર. હા, તો અહીંયા છે ને પ્રતિકભાઈને ખવડાવે છે સંદીપ, જો એવું છે, પટાવીને અટાણે ખવડાવે, કેમ કે અટાણે એને આગળ ટીકડી પણ પીવાની હોય અને સાને એવું બધું છે ને, તો બટરને હું આગળ લઈને જાઉં એટલે જમી લઈને પછી આગળ ટીકડી પાઈ દેવું. તો બસ હવે આપણો આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું અને કાંઈ ઉપાધિ કરતા નહીં, કેમ કે હવે આજ છે ને બધાને સારું છે, તો કોઈ ટેન્શન લેતા નહીં. તો અમારા આજનો વિડીયો અહીં સુધી જોવા માટે તમારો બધાનો આભાર ફેમિલી. તો આજનો વિડીયો છે ને આપણે અહીં સુધી રાખશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.